રમણલાલ શેઠની છોકરી હતી ને જે કંકુ, જે વિદેશ ભણતી, પાછી ગામડે આવી રહી છે આપણા ગામમાં.
હા હા, હા, ક્યારે આવી?
આજે વાયક છે હવે કે આજે આવવાની જ છે.
હે, તો તો ભારી મજા આવી છે હો ગામમાં સોરે ને બધીમાં.
હા, હે, હવે જો હું જોવી તો પડશે હોય ને, જોઈએ તમે પેલા બચપણમાં તો બહુ જોઈએ.
હા,
અરે એનું રૂપ
વિદેશ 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 હતી ઈ ને.
અમેરિકા.
હા, રમણલાલ એ બહુ ઘમંડમાં છે હમણાં.
હા હા,
ઈ વેરી કંકુ કોણ?
એ કંકુ ને કાકા જો તો ખબર પડે ને કંકુ સી હું. એ કંકુ સી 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 કંકુ માથે અરે પગ ગામમાં પગ મૂકીને તારે મન લેવું, ગામના છોકરા બધી ગાંડા
એમ.
એ કંકુનું છે, જોબન એવું છે કંકુનું.
બધી. હા, એ કંકુ ચોબન જ ને એની કમળ, હા, એ હાલતી હોય ને લટક મટક તારી સાલ લટકારી એની સાલ એને કમળ કાંઈ ઘટે નહીં. કે જોવું જોવું જ પડે. રૂપ રૂપનો અંબાર અને ભગવાને બધું રૂપ એને જ દીધું, કાંઈ ઘટે જ નહીં.
પોપટલાલ, કંકુ ક્યાં જોવા મળશે?
કંકુ આવતી છે
હાલો ને મને લઈ જાવ ને. હાલો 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 હાલો.
આવશે હવે ને, અહીંયા જ આવશે. આ રસ્તો,
પોપટલાલ, મારું બહુ બહુ જોવાની ઈચ્છા છે.
આ રસ્તે કંકુ આવી જોઈએ હમણાં.
હાલો હાલો હાલો.
આવી કંકુની સુગંધ આવી, આવી કંકુની સુગંધ આવી.
अभी मजा आएगा ना भिड़ो।
જોયેલું કંકુનું લુબાબ.
હા ભાઈ પોપટલાલ, કઈ ઘટે નહીં. તમે જે વખાણ કર્યા છે એના કરતા તો લાકડા જેવી છે.
હે, તમે પેલા જ કીધું ને વિદેશ જાય, વિદેશનો માલ કેવો હોય એ વાત છે.
હા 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 હા, તો કરાવી ગયો ને મારું કીક પોપટલાલ.
હું શું કરાવું? મારું જ કરું ને તારું કરાવું હતું.
હાલો ને, એને ઘર બાજુ જઈએ, એના ઘર બાજુ જઈએ, આટો મારવા જઈએ તો ખરી.
આજે એમને અહીંયા કુંવારો બેઠો છે, શું કરવા? તને શું કરવા લઈ જાવ? હું જાઉં તો તું રે, હું તો જવાનું જ છે.
હાલો તો બે જઈએ.
નહીં, તને નહીં લઈ જાવ.
તો મને એનું ઘર બતાવો જોવા.
શું કરવા? મારા તેના ઘરમાં જવાનું જ છે. મારો માલ તો હતો હોય પહેલેથી
બાત તો સહી હે. તો મારું કંઈક કરાવો ને.
નહીં, તારું નહીં થઈ.
હાલો તો ખરી.
તારા બહેન એક દયા દીધી છે લાખીની બહેને. હવે તું કુંવરો છે, તું કુંવરો છે.
નહીં
હા, તો પછી પછી ને તો બસ પતી ગયું તારું. હવે ઘર ઘરમાં બી જજો. અહીંયા ખોટો પાડકા ભાઈને માત ન નખાય તમારે.
તો હું જાઉં છું જોવા, કંકુને જોવા જાઉં છું.
હા, નહીં બે કોઈને તારે બે હરખી કીને
મારા અહીંયા ચિત્રાણી કંકુ.
એ નામ પોસો નહીં છે ને. શું છે?
કંકુ.
My કંકુ, my કંકુ.
કંકુ તો છે, હું જોવા છું.
रुको जरा, सबर करो.
એ તમે બાંધો છો શું કામ? કંકુ મારો પ્રેમ છે. જો મેં એનું નામ પર લખ્યું.
હા તો નામ લખવા કંકુ તારી કેવી હતી?
હા, કેવેથી તો એને વિદેશ ફરવા લઈ જવાનો છે.
નામ નામ અહીંયા લખાવેલું તો કંકુ મારી તમને એ મળી જાય ને મારી તો ભરી જાય.
કંકુ મારી જ છે.
તારા હાથમાં તો કંકુ નહીં જવા દે, ગમે તે થઈ જાય. કંકુ ને તો દુનિયાના છેડેથી હું જ પંપાવીશ.
તો હું ક્યાં છું? હું ક્યાં છે?
એક કામ કરીએ, કોઈને બાજવાનું થતું નથી તો એની ભેગા મહેનત કરીએ કંકુની વાહે.
હાલો.
જેના હાથમાં આવે કંકુ લઈ જઈએ.
હાલો.
હાલો હાલો.
કંકુ.
હું સેલા
કંકુ
તું મને બહુ ગમે છે.
તમે તો હા ભેલા થઈ ગયા, તરે પણ લારૂ પાડતા હતા અને પાછા અહીંયા મારી પાછળ પાછળ આવ્યા.
તારી ઉપર ફિદા છે કંકુ.
તારા ફોટો જીવા છે લ્યા કંકુ.
ગુલાબની પાકડી જેવા કંકુ. કંકુ.
એ કંકુ કંકુ
કંકુ. કંકુ.
પણ મારે ત્રણમાંથી કીને રાખો એમ નો ચાલે,
મન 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 મન.
એટલે આપણે મળી જાય તો મારી તો ભરી છે.
એમ નહીં.
બહુ ગમસ તું કંકુ, મને બહુ ગમસ. તારી કસમ કહીને કહું છું રે કંકુ, મને બહુ ગમસ. એ તારી કસમ કહીને કહું છું રે કંકુ, મને બહુ ગમસ. લાગે મને તું મીઠી મીઠી ચાની પ્યાલી, તેરે બિના દિલ તો મેરા ખોખલા ખાલી. લટક મટક તારી ચાલ લટકારી, તારી અદાર ઉપર જાવ વારી વારી. બહુ ગમે છે તું કંકુ, મને બહુ ગમે છે. તારી કસમ ખાઈને કહું છું રે કંકુ, મને બહુ ગમે છે.
કે રૂપિયા જોઈના મોહિશ તો હાસો તને પ્રેમ કરું છું, હાસો તને પ્રેમ કરું છું.
રોજ નવો લપડું ના કરાય બોલી કંકુ ને ના ભરમાય, બધા તે કર્યા સીસા હું છું તારો પ્રેમી નંબર 1. તું કે તો જીવડો કાઢી દઉં, તું કે તો ડોહીને છોડી દઉં, તું કે તો ડોહીને છોડી દઉં. બહુ ગમસ તું કંકુ, મને બહુ ગમસ.
દિલદારે દિલદાર મને બહુ ગમો છો, આવા દિલદારે દિલદાર મને બહુ ગમો છો, બહુ ગમો છો જેઠાજી, બહુ ગમો છો, બહુ ગમો છો પોપટલાલ, બહુ ગમો છો, બહુ ગમો છો, અયો બહુ ગમો છો.
હેલો મિત્રો, હવે અમારા વિડીયો અવનવા આવતા રહેશે, જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર આવા અવનવા આવા નવા વિડીયો જોવા મળશે, એટલે વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ને મિત્રો, અમારા ચેનલનું નામ છે એમડીએ વ્લોગર, તો સપોર્ટ જરૂર કરે અને સબસ્ક્રાઈબ જરૂર કરે.
જય માતાજી.